નમસ્કાર મિત્રો, હું નિમિષ ઠાકર. મિત્રો, જે છે આ મારી પાછળ આપ જોઈ રહ્યા છો પરિક્રમાનો ગેટ છે, ગિરનારની લીલી પરિક્રમાનો ગેટ છે. અત્યારે જે છે વરસાદી માહોલ છે આખા ગુજરાતની અંદર. આગામી દિવસોની અંદર પણ વરસાદની આગાહી છે. મિત્રો, કદાચ વરસાદ આવે કે ન આવે, પણ ઓલરેડી જે વરસાદ જંગલની અંદર પડી ચૂક્યો છે એને લીધે જે છે રસ્તા અત્યારે એકદમ કીચડવાળા, ચીકણા અને જે છે સ્લીપ થઈ જાય એ પ્રકારના રસ્તા છે. મિત્રો, અત્યારે જે છે આ અત્યારે આ મેઇન ગેટ જે છે પરિક્રમાનો જે સ્ટાર્ટિંગ પોઈન્ટ જે છે ત્યાંથી અત્યારે પ્રતિબંધ છે. જો એના રસ્તા આગામી દિવસોમાં વરસાદ નહીં હોય અને રસ્તાનું કામ થઈ જશે તો એની નિયત દિવસો બે તારીખથી ત્રણથી ચાર દિવસ માટે જે કંઈ જે છે જંગલમાં પ્રવેશ આપવામાં આવશે. જો વરસાદ નહીં આવે તો, જો વરસાદ આવે તો જે કંઈ જે છે એ એક બે દિવસની અંદર જિલ્લા વહીવટી તંત્ર છે જુનાગઢનું એ એની સ્થિતિ સ્પષ્ટ કરી દેશે. પણ મિત્રો, આ સ્થિતિની અંદર કદાચ જે છે પરિક્રમા કરવા માટે જો આપ આવો તો પણ કઈ કઈ પ્રકારની તકેદારી આપે જો રાખવી જોઈએ એ આગામી વિડીયોની અંદર તમે એના માટે આ વિડીયો મેં બનાવ્યો છે. નમસ્કાર મિત્રો, પરિક્રમામાં આ વર્ષે અન્નક્ષેત્રો જે છે એ ઓછા રહેવાની શક્યતા છે, કારણ કે પરિક્રમાના રસ્તા એકદમ ચીકણા અને સ્લીપ થાય એવા છે. અને અન્નક્ષેત્રોના જે મોટા પાયે લોકોને જમાડી શકે એના માટે જે મોટા ભારે વાહનોની અંદર સામાન જંગલમાં લઈ જવો પડે એ શક્યતા આ વર્ષે બહુ ઓછી છે. તો મિત્રો, તમે જો પરિક્રમામાં આવો તો જે ખાસ કરીને ભોજન માટેની જો મળે તો વેલ એન્ડ ગુડ, પણ એ સિવાય તમે આ પ્રકાર જો ડ્રાયફ્રૂટ એ તમે જો સાથે રાખો અને ડ્રાયફ્રૂટ જો તમે જો સમયાંતરે તમે જો ખાતા રહ્યો તો એનાથી શરીરને પ્રોટીન મળે અને તમને ભૂખની અંદર ભૂખ પણ ન લાગે અથવા તો ભૂખ ન સંતોષ સંતોષાય તો પણ પ્રોટીન છે એ તમને શરીરને મળી રહે. શું ભાવ છે કાજુનો, બદામનો? છસો રૂપિયા કિલો કાજુ અને બદામનો ભાવ છે.
खाओ इसके, ऐसे खाने से ताकत आती है घूमने में, ऐसा बोल रहे हैं।
મિત્રો, આ ગિરનાર પરિક્રમાના એન્ડિંગ પોઈન્ટ બોરદેવી ગેટ, બોરદેવીનો આ રસ્તો છે. સ્ટાર્ટિંગમાં નોર્મલ લાગે છે આ રસ્તો, આગળ એકદમ કીચડવાળો છે. રસ્તાની પરિસ્થિતિ શું છે એના માટે હું આજે અત્યારે આ રસ્તા પર આવ્યો છું. આપણે જોશું આગળ રસ્તાની પરિસ્થિતિ કઈ પ્રકારની છે, જેથી તમને ખ્યાલ આવે કે અહીંયા રસ કે રસ્તો કેવો છે, તો કયા પ્રકારની વ્યવસ્થા હારે અહીંયા આવવું જોઈએ. આ જુઓ, સ્ટાર્ટિંગની અંદર જે છે અહીંયા રસ્તો સિમેન્ટવાળો છે એટલે અહીંયા વાંધો ના આવે. આગળ જતાં જ કીચડવાળો રસ્તો છે, ત્યાં પ્રોબ્લેમ થાય. તો બોરદેવી ગેટથી બોરદેવી તરફ જવાનો રસ્તો કે જે ગિરનારની પરિક્રમાનો છેલ્લો એન્ડિંગ ભાગ છે, એ ભાગની અંદર આ રીતે જે છે રસ્તો બનાવેલો છે, એટલે ત્યાં વાંધો આવે એમ નથી. પણ જે પરિક્રમાનો મિડલ ભાગ છે, ઈટવા ઘોડી તરફનો ને ભાગ છે, અત્યારે ત્યાં જવા પર પ્રતિબંધ છે, એટલે આપણે અહીંયા આવ્યા છીએ. રસ્તો વચ્ચે એ સિવાય જંગલમાં કેવો છે એ હું આપને આગળ બતાવું છું. ગિરનાર પરિક્રમામાં જંગલના રસ્તા આ રીતે વરસાદને લીધે કીચડવાળા સ્લીપ થાય એવા બની ગયા છે. આ તમે જોઈ શકો છો, અહીંયા વાહન પણ સ્લીપ થવાની પૂરી શક્યતા છે. ચાલવામાં બહુ વાંધો ન આવે, પણ આગળ જતાં તો અમુક જગ્યાએ એવો કીચડ છે કે જ્યાં ચાલી પણ ન શકાય. આ રીતે બાઇક જઈ શકે છે અત્યારે, ટુ વ્હીલર, ફોર વ્હીલર જે છે અન્નક્ષેત્રના ભારે વાહનો જઈ શકે નહીં. બોરદેવી તરફ જવાના રસ્તેથી કંઈક આ પ્રકારનો વ્યૂ ભવનાથનો દેખાય છે. વાતાવરણ એકદમ ખુશનુમા છે, વરસાદના ધીમા છાંટા છે, વાદળછાયો માહોલ છે. મિત્રો, બોરદેવી જવાના રસ્તે વચ્ચે આ રીતે ક્યાંક ક્યાંક શોર્ટકટ જે બને બનાવેલા હોય છે ભાવિકોએ, રસ્તાની આ પ્રકારની પરિસ્થિતિ છે. આ દેખાડે છે કે આગળ જંગલની અંદર કે જ્યાં સિમેન્ટનો રોડ નથી ત્યાં આ પ્રકારનો હોઈ શકે. હવે આની અંદર કઈ રીતે આવી શકાય આગામી દિવસોમાં વાતાવરણ એના પર બધો આધાર છે. વન વિભાગે રિપેરિંગ કર્યું હતું, પણ વરસાદને લીધે રસ્તો કંઈક આ પ્રકારે ધોવાયેલો છે. અહીંથી માણસ ચાલી શકે, કદાચ ટુ વ્હીલર પણ જઈ શકે, પણ ભારે વાહનો, એમાંય લોડેડ વાહનો ચાલવાની શક્યતા અત્યારે ઓછી છે. અહીંથી કદાચ પસાર થઈ જાય, પણ આગળ રસ્તો હજી વધારે ખરાબ આવે છે. મિત્રો, આપણે અત્યારે બોરદેવી તરફના રસ્તે છીએ. રસ્તા પર ધોવાઈ જવાને લીધે આ પ્રકારની જે કડ પડી ગઈ છે, એની અંદર ભારે વાહનો, એમાંય લોડેડ વાહનો હોય તો એ એનું વ્હીલ ખૂંચી જવાની શક્યતા અત્યારે છે. આગામી દિવસોમાં પરિસ્થિતિ કેવી છે એના પર બધો આધાર છે. મિત્રો, આપણે અત્યારે ઊભા ઊભા છીએ ભવનાથથી બોરદેવી જવાના રસ્તે ખોડિયારના સ્થાનકે. અહીં સુધી વાંધો હજી નથી આવતો, પગે ચાલીને તો આવી જ શકાય છે. અહીંયા સુધી જે બરાબર છે, પણ મિત્રો આ એન્ડિંગ પાર્ટ છે, પરિક્રમાના રૂટનો આ એન્ડિંગ પાર્ટ છે. વચ્ચેનો પાર્ટ, સ્ટાર્ટિંગનો પાર્ટ બહુ ખરાબ છે, એવો કે જ્યાં અન્નક્ષેત્રોના વાહનો પણ ન જઈ શકે એ સ્થિતિ છે. અત્યારની આ સ્થિતિ હું વાત કરું છું. આજે તારીખ થઈ આજે તારીખ થઈ ઓગણત્રીસ ઓક્ટોબર, બપોરનો સમય છે અને હજી આગામી દિવસોમાં વરસાદની આગાહી છે. એ જોતાં જો તમે કદાચ પરિક્રમામાં આવો, કદાચ જે છે વરસાદ ત્યારે રહી પણ ગયો હોય તો પણ રસ્તાની સ્થિતિ જે છે એ બહુ સારી આપણે કહી શકીએ નહીં. તો એ સ્થિતિમાં તમારે કઈ રીતે આવવું એ તમારે એક જોવું જોશે. મિત્રો, અત્યારે તે પરિક્રમાની અંદર તમારે જે છે આ પ્રકારે સ્નીકર્સ જો તમે પહેરીને આવો તો એ વધારે સારું રહેશે. શૂઝ અથવા તો ચપ્પલ કે સ્લીપર આ વખતે કીચડ વાળા રસ્તામાં ન ચાલી શકે, તો બેટર છે એની અંદર સ્નીકર્સ હોય તો એ તમને ઇઝી પડશે. ઠેક ઠેકાણે આ પ્રકારનો રસ્તો છે. ખોડિયાર રાઉન્ડ પછી આ રીતે રસ્તો આવે છે. અહીંયા તમે ચાલવામાં વાંધો ન આવે, પણ ઇવન ટુ વ્હીલર હલાવવામાં થોડી તકલીફ પડે. સ્લીપ જો ધ્યાન ન રાખો તો બાઇક ટુ વ્હીલર સ્લીપ થઈ શકે. અન્નક્ષેત્રના ભારે વાહનો અહીંથી જવામાં પ્રોબ્લેમ, કારણ કે નીચે જમીન ફસકી જવાની શક્યતા વધારે રહે. આ ઉપરાંત જો અહીંયા એકેય અન્નક્ષેત્રના વાહન અહીંયા એનું જો વ્હીલ ખૂંચી જાય તો એને કાઢવા માટે તંત્રને બુલડોઝર કે જેસીબી મોકલવામાં પણ તકલીફ પડે એવી સ્થિતિ અત્યારે અહીંયા છે. મિત્રો જુઓ, આ રીતે લપસણો રસ્તો છે. ઉપરથી જે છે તમને એકદમ બરાબર દેખાય. વાહનોના ચીલા ટાયરના નિશાનો પણ છે, પણ અહીંયા જાળવીને વાહન ચલાવવું પડે. તમે નોર્મલ દિવસોની અંદર વરસાદ ન હોય એવા સમયે જો તમે આ પરિક્રમામાં આવ્યા હો તો ચાલવામાં જે સરળતાથી તમે ચાલી શકાઓ, પગ માંડી શકાઓ, એટલી સરળતાથી આ આમાં પગ માંડી શકાય નહીં. આ માટે વન વિભાગે અહીંયા પણ મેટલ અથવા તો માટી નાખીને રસ્તો રિપેર કરવાની જરૂર છે. જુઓ મિત્રો, આવા સ્થળે આ પ્રકારનો જે છે વરસાદને લીધે જે કીચડ છે, ગારો છે, લપસણો છે, એને લીધે પરિક્રમા થોડી અઘરી બની ગઈ છે. તમે આની અંદર આવું એક જ જગ્યાએ હોય તો વાંધો ન હોય, પણ આખા રસ્તે જો જ્યારે આ પરિસ્થિતિ હોય તો તમે ચાલવામાં સો ટકા તમારે તમારી એનર્જી વધારે વપરાય. આવી સ્થિતિ બોરદેવીના રસ્તે જોવા મળે છે. આપણે જે એન્ડિંગ પાર્ટ જોયો પરિક્રમાના એન્ડિંગ પાર્ટ ખોડિયારથી ભવનાથ સુધીનો, એ રસ્તો ઘણો સારો કહેવાય. ત્યાં ઘણી જગ્યાએ સિમેન્ટનું કામ અને પિચિંગનું કામ થયેલ છે, એટલે જમીન ફસકી જવાની શક્યતા ઓછી હોય. પણ આ રસ્તો જે છે અહીંયા માટીને લીધે કાદવ વધારે છે, એટલે અહીંયા વધારે મુશ્કેલી પડે. વાહન ચલાવવામાં સૌથી વધારે મુશ્કેલી અહીંયા પડે. જો અન્નક્ષેત્રનું વાહન ફસાય તો એને બહાર કાઢવા માટે પણ તંત્રએ વધારે કસરત કરવી પડે.
પરિક્રમાના માર્ગ પર આ પ્રકારની ફ્લડ લાઇટો વન વિભાગે ઠેક ઠેકાણે ગોઠવી છે. ભવનાથથી બોરદેવી સુધી સો આવી લાઇટો, સ્ટ્રીટ લાઇટો જેને આપણે કહી શકીએ, એનું કામ અત્યારે ચાલી રહ્યું છે. અત્યારે વન વિભાગ આ પ્રકારની લાઇટો ફિટ કરવાની કામગીરી કરે છે. મિત્રો, એક સાધુઓનો સંઘ આવી રહ્યો છે પરિક્રમામાં. ધૂણી ધખાવીને આ સંતો બેસશે, એનો સંઘ અત્યારે આવે છે. જય ગિરનારીના જયઘોષ સાથે આ લોકો બોરદેવીને અલગ અલગ પડાવ તરફ જાય છે. મિત્રો, આપણે અત્યારે આ ઝરણા પાસે છીએ, કુદરતી વેણ. આપણે જોઈએ પાણી મીઠું છે કે નહીં. પાણી મીઠું છે, ચોખ્ખું છે, કુદરતી છે. પણ મિત્રો, તમને જો આરોના પાણીની આદત હોય તો આ પાણી તમારા માટે નકામું છે. મિત્રો, આ તો મારો અત્યારની કે આજે તારીખ ઓગણત્રીસમી ઓક્ટોબરે જે બપોરના સમયે ગિરનાર પરિક્રમા રૂટમાં ભવનાથથી બોરદેવી સુધીના રૂટની જે પરિસ્થિતિ છે એ માટે મેં આ એ તમને ખ્યાલ આવે એ માટે આ વિડીયો બનાવ્યો છે. મિત્રો, આવતીકાલે કદાચ ઝીણા બાવાની મઢી સાઈડનો રસ્તો કયા પ્રકારનો છે એનો વિડીયો પણ આગામી દિવસોમાં તમને જોવા મળશે. આ વિડીયો મેં તમારે અત્યારે રૂટની પરિસ્થિતિ પ્રમાણે તમારે શું શું વસ્તુઓ સાથે લઈ આવવી જોઈએ, શું શું તમારે તકેદારી રાખવી જોઈએ એની જાણકારી માટે મેં આ વિડીયો બનાવ્યો છે. પાણી તો અત્યારે જંગલમાં ખૂબ છે, પણ રસ્તા ખરાબ રસ્તાને લીધે જો અન્નક્ષેત્રો નો સામાન ભારે વાહનો ન પહોંચી શક્યા હોય તો તમારે ભોજન માટે થઈને સૂકો નાસ્તો અથવા તો ખાસ કરીને ડ્રાય ફ્રૂટ કે જેનાથી તમારા શરીરને પ્રોટીન મળે એવો સામાન જરૂર સાથે રાખવો જોઈએ. મિત્રો, પરિક્રમામાં પ્લાસ્ટિક બેન છે. તમારી સાથે કોઈ પણ નાસ્તાના પડીકા એની અંદર પ્લાસ્ટિક જે છે ન હોય, ખાસ કરીને આપણે જે તૈયાર આવે છે ફાસ્ટ ફૂડ એમાં પ્લાસ્ટિક ન હોય એની ખાસ તકેદારી રાખજો. તમે કંઈ પણ મિનરલ વોટરની બોટલ જે છે બહારની એ ના લાવતા, અહીંયા એનો બેન છે. બાયોડિગ્રેડેબલ વોટર બોટલ ખાસ કરીને વન વિભાગે જે માન્ય કરી છે એ પાણીની બોટલો જે છે એ તમને ભવનાથમાં મળી શકે, કદાચ પરિક્રમાના રૂટ પર પણ તમને મળી શકે. તો એ તમને જે છે જો તમને કુદરતી તમને આરોપના પાણી પીવાની આદત હોય તો એ તમારે ખરીદીને પીવું પડે. બહારથી તમે પાણીની બોટલ લઈ જઈ શકશો નહીં, એ તમારે રાખી દેવી પડશે. ખાસ કરીને પાન, માવા, ગુટકા એવા પણ જે છે વસ્તુઓ પ્રતિબંધિત છે, એ તમને ફોરેસ્ટના જે છે ગેટ પર જ તમને ઈટવા ગેટ પર જ રખાવી દેવામાં આવે છે. મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો એની કોમેન્ટ જરૂર કરજો, વિડીયોને લાઇક આપજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.